Hello friends, Ila family વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. ફ્રેન્ડ્સ, આજે નવચંડી યજ્ઞ છે. હું મારા ભાઈના ત્યાં Patan આવી છું, તો નવચંડી યજ્ઞનો તમે લાભ લેજો પહેલેથી છેલ્લે સુધી. બસ હવે બે મિનિટમાં ચાલુ થશે, તો ફ્રેન્ડ્સ લાસ્ટ સુધી તમે મારી ચેનલ પર બનેલા રહેજો. ધીરે ધીરે મહેમાનો આવવાના ચાલુ થઈ ગયા છે. સૌથી પહેલાં ગણપતિ દાદાની આરતી થશે.
મહાકાલી આ નગરની નગર દેવી છે, તો એમને પણ યાદ કરી આપીશું. ત્યાર પછી ગુરુદેવને નમસ્કાર કરી આપીશું, માતા પિતાને નમસ્કાર કરી આપીશું. આ પૃથ્વીલોક ઉપર રહેલા તમામ દેવી દેવતાનો નમસ્કાર કરી અને કર્મનો પ્રારંભ કરીશું. બંને જણા બાર ફેરા ઓમ કુલદેવ્યૈ નમઃ, ઓમ ઉમાદેવ્યૈ નમઃ મંત્રનો જાપ કરી આપીશું.
ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ વંદનમ ગુરુપાદ મંગલમ. ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ વંદનમ ગુરુપાદ મંગલમ. ઓમ મંગલમ ઓમકાર મંગલમ ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ મંગલમ ગુરુપાદ વંદનમ.
અહીંયા ભગવાન સદગુરુ સાઈનાથ મહારાજને હાથની અંદર ચોખા આપી અને પ્રતિષ્ઠા કરી આપીશું. અહીંયા હું મંત્ર બોલું એટલે ભગવાનને પ્રતિષ્ઠિત કરવાના છે. ભગવાનની અંદર, આપણી અંદર પુરુષાકાર પતિર્બ્રહ્મા પતિર્વિષ્ણુ પતિર્દેવો મહેશ્વરા પતિર સાક્ષાત પરાબ્રહ્મ તસ્મૈ શ્રી પતયે નમઃ. વાહ, સરસ.
હું તમને પૂછું મારા ભોળા રે બેનીબા, એ હું તમને પૂછું મારા ભોળા રે, કોણે રે લડાવ્યા? હું તમને પૂછું મારા ભોળા રે બેનીબા, આવડા તે લાડ તમને કોણે રે
અક્ષત વધાવી આપજો. ધન્યો ગૃહસ્થાશ્રમ. નમો નમઃ સિદ્ધિ વિનાયક નમો નમઃ અષ્ટ વિનાયક નમો નમઃ મંગલ મૂર્તિ મોર્યા. ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ. મંગલમ શિરસા દેવમ ગૌરી પુત્રમ વિનાયક ભક્તાશિષે નિત્ય આયુષ્યામાન સિદ્ધયે.
એકદંત દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષ.
માતા જાતિ પાર્વતી પિતા મહાદેવા.
માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
એક દંત દયાવંત ચારે ભુજાધારી.
એકદંત દયાવંત ચાર ભુજાધારી.
એક દંત દયાવંત ચારે ભુજા.
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદ. બદરી કેદારનાથ ભજો રાધે ગોવિંદ. જગન્નાથ ભજો રાધે ગોવિંદ.
ઓમ દીર્ઘાનહરભ્યો દીર્ઘસ્તર્પણાય ભો શંકરાય પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ દીર્ઘવંતુ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
કેદારનાથ
લક્ષ્મી ભગત મંગળ સ્મરામિ દીર્ઘાલ દીર્ઘાયુષ્ય શ્રીરસ્ત્ર પદાર્થ છો તેનાયુ પ્રમાણિકમ પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ તપંતરુ મંગલમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
દ્વારિકાધીશ કી જય.
ઉર્જિતભાઈ, તમે આ કુંભ પૂજા પતે ને એટલે તરત તમે આગળ પંચભૂત સંસ્કાર કરી અગ્નિશુદ્ધિની સંપૂર્ણ તૈયારી કરો અને એ પછી બીજી એ પછી એ થઈ જાય ને એટલે તમે અને તપનભાઈ સાથે મળી યોગીની ભેળાઓ પીઠ અને યંત્ર આટલાનું ચારનું આવાહન કરી લેજો. બીજા તાંબાના ગરબાના પીઠ અને એના માટે તપનભાઈ આપશે, એમાંથી લઈ લેજો. યોગીની ભેરાવ અહીંયા છે, બરાબર? સાવિત્રીની અંદર એટલું પટાવડાવો.
ગુરુ
ચાલો,
અસર સ્માઈલ આપો, સ્માઈલ આપો, સ્માઈલ આપો બેટું.
એમાંથી થોડું પાણી કાઢી બીજું ત્યાં આપી દો.
રાધે ગોવિંદ.
રાધે ગોવિંદ ભજો.
રાધે ગોવિંદ રાધે ગોવિંદ.
બોલ બોલ, બીજું બોલ.
કહેવાય ના હોય એવું કહે છે. આ ચમત્કારી હારી થઈ ગઈ. હા, રાજા વાળા. વાહ, પાંચ વસ્તુ મનુષ્ય એમ કહેવાય છે. આ બહુ મજાકમાં પણ સાચી વસ્તુ. બહુ મનુષ્ય એટલું જ માગે છે કે જેટલું એને નરી આંખે દેખાય છે. સાચું ને? આપણને ખબર છે કે આપણી સામે આ દુઃખ છે, તો આપણે ભગવાનને શું કે, હે ભગવાન, મારું આ દુઃખ દૂર કરજે. આગળનું કશું માંગતા નથી. વધુ વધુ માગીએ તો કદાચ પૈસા, સુખ શાંતિ કોઈ તો બરાબર. પણ ભગવાન પાસે પહેલો આશીર્વાદ માગવાનો, ભગવાન મારું પુણ્યનો વધારો કરજો. આટલો મોટો કોવિડ આવી ગયો ત્યારે પૈસા કોઈના કામમાં આયા નહોતા, બરાબર? લોકો ગામડે ભાગવા મળ્યા હતા ગાડી બંગલા મૂકીને, સાચું ને? ત્યારે એવા જ લોકો એવા જ લોકોને એક ત્યારે એવા જ લોકોનું ગાડું ચાલ્યું હતું કે જેનું પુણ્ય બળ હતું. એટલે તમે આજે આસન ઉપર બેઠા છો ને, આજે હરખની નવચંડી,
ઓકે ફ્રેન્ડ્સ, આરતી પછી થોડો બ્રેક પડ્યો છે એટલે હું બધાના વિડીયો અને ફોટા બનાવી રહી છું. તમે જોઈ શકો છો, લોંગ ટાઈમે બધા એકબીજાને બધા મળ્યા છે એટલે ખુશીનો પાર નથી.
એ તમારું બધું જ કર્મ સાચવશે. માણેક ચોકથી બોલાયા છે આપણે સ્પેશિયલ, બરાબર ને?
ઉભા રહો બસ હવે. એ ભાભી,
એને તમારા પ્રતિનિધિ આપણે રાખ્યા છે, એટલે એ સાથે રહી અને બધું જ કર્મ કરશે, બરાબર? એટલે એમની રીતે અગ્નિ નારાયણની બધી જ જવાબદારીઓ એ ત્યાં ચોસઠ વખત યોગીની ચોસઠ પ્રકારની, આપણે ચોસઠ જોગણીઓ કહીએ ને, બીજ મંડળ છે, એના બધા જ દેવનું આવાહન તપનભાઈ કરશે. આપણે પ્રધાન દેવ ઢબુડી ફ્રી હોય તો એને
ભાઈ આ બાજુ.
આરના આરના દીકરી જ્યાં હોય ત્યાંથી આવો, સરસ.
હા, એમ કરો, આમ બસ બસ.
એને કોઈ બેન મારો અવાજ પહોંચતો હોય ને આજુબાજુમાં આરના,
मन में सोच रहा था, अभी तक तो बुढ़िया माँ ने सैकड़ों बार चेक किया, धड़कन चल रही थी। डॉक्टर ने स्टेथोस्कोप अपने कान से निकाला और पसीने से लथपथ जमीन पर बैठ गए। बुढ़िया माई ने पूछा, डॉक्टर।
એ રીતે એકદમ શાંતિથી માતાજીની પૂજા કરીશું. એ વિશેષ અભિષેકના દ્રવ્ય છે, અભિષેક વખતે કરશો તો ચાલશે.
અનેન પૂર્વસંકલ્પનુસારતા સિદ્ધિ હેતવે શ્રી મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી પ્રીતિ પ્રસન્નતા પ્રાપ્તિઅર્થયોઃ તથા ચ કુલદેવી શ્રી ઉમા માતરઃ દેવીનાં શ્રેષ્ઠ પ્રીતિ પ્રસન્નતા.
રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝમ કરતા આવો ઉમિયા ઓ મતવાલા,
હે ઝુમ ઝુમ કરતા આવો ગજાનન હો મતવાલા,
ઓ મતવાલા મૈયા,
હો મતવાલા હો મતવાલા,
રૂમ ઝુમ કરતા આવો ઉમિયા ઓ મતવાલા.
રૂમ ઝુમ કરતા આવો નમસ્કાર કરી આપીશું. પૂર્ણાહુતિ નમસ્કાર સમર્પયામિ. તદુપરિપૂર્ણાહુતિ
પેલી પાટ ઉપર જ મૂકી દેજો.
શ્રેષ્ઠ ચલચિત્રમ ચિત્રગુપ્તાય નમઃ.
મમ નાસ્તિ યજમાનસ્ય.
ઇત્યેષા મા જય શક્તિ અખંડ બ્રહ્માંડ દીપાવ્યા,
અખંડ બ્રહ્માંડ દીપાવ્યા,
પ્રગટ્યા.
ઓમ જયો જયો મા જય.
દ્વિતીય દેવ સ્વરૂપ ત્રિભુવન શિવ શક્તિ જાણું,
શિવ શક્તિ
જાણો, બ્રહ્મા ગણપતિ ગાવું.
બ્રહ્મા.
લક્ષ્મી પાપત્મનામૃતધિયં જગૈષુ બુદ્ધિ
પ્રભવસ્ય રાજ્યાત્વં પરિપાલય દેવી વિશ્વા.
કિં વર્ણયામ તવ રૂપમચિન્ત્યમે તત્કિञ्ચાતિવીર્યમસુરક્ષયકાरि ઘોરે.
વીક્ષાહવેષુ ચરિતાनि તવાદ્ભુતાनि સર્વેષુ દિવ્યસુરદેવગણાધિકેષુ.
હેતુ સમસ્ત જગતાં ત્રિગુણાપि દોષે ન જ્ઞાયસે હરિહરાદધિરપ્યપારા.
સર્વાશ્રયાખિલમિદં જગદંશભૂતમવ્યાકૃતા હિ પરમા પ્રકૃતિસ્તમદ્યા.
યસ્યા સમસ્ત સુરતા સમુદીरणેન તૃપ્તિં પ્રયાતિ સકલેષુ સુખેષુ દેવી.
સ્વાહા શિવૈ પિતૃગણસ્ય તૃપ્તિહેતુરુચ્યાર્યસે ત્વમત એવ જનૈ સ્વધા ચ.
યા મુક્તિહેતુરવિચિન્ત્ય મહાવ્રતા ત્વમવ્યસ્યસે સુનિયતેન્દ્રિયતત્ત્વસારે.
મોક્ષાર્થવિનસ્ત સમસ્તદોષૈર્વિદ્યાસિ ભગવતી પરમા હિ દેવી.
સપ્તાત્મિકા સવિપુલં ચ સુસંનિધાન મુદગીતરમ્ય પદપાટવતાં ચ સાન્તા.
દેવી ત્રયી ભગવતી ભવભાવનાય વાર્તા ચ સર્વજગતાં પરમાર્તિહંતી.
મેધાસि દેવી વિદિતાખિલ શાસ્ત્રસારા દુર્ગાસि દુર્ગભવસાગર નૌરશંકા.
કૈટભારિયતૈકૃતાધિવાસા ગૌરી ત્વમેવ શશિમૌલિકૃતપ્રવિષ્ઠા.
ઇત્તર્ષહર્ષમમलं પરિપૂર્ણચંદ્ર બિંબાનુકારિ કનકોદ્ધવકાન્તિકાન્તા.
અત્યદ્ભુतं હતમાદરુજાતધામે વક્રં વિલોક્ય સહસા મહિષાસુરેણ.
દૃષ્ટ્વા તુ દેવી વિકૃतं પ્રકૃતિકરાલ મુદ્યચ્છ શાસ્ત્રયદ સચ્છિવયંગ સત્ય.
બાણાન્મુમોચ મહિનસ્તદેવ ચિત્રં કૈ દિવ્યદેહિ ગોવિદાन्तકદર્શનેન.
દેવી પ્રસીદ પરમા ભવતી ભવ. હરે ઉમિયા, હરે ઉમિયા, હરે ઉમિયા, મારી તારો ભવાની તારો કુળદેવી તારો જય જયકાર, ભવાની તારો જય જયકાર, મારી તારો જય જયકાર, ભવાની તારો જય જયકાર.
તો ફ્રેન્ડ્સ, તમને મારો આજનો નવચંડી યજ્ઞનો વિડીયો કેવો લાગ્યો? જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય Shri Krishna. Bell icon button on કરજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.